રિંગ રોડ માન દરવાજાના ચામુંડા જ્વેલર્સમાં ગત 31 માર્ચના રોજ ગાંધીનગરના નાયબ કલેક્ટર હેતલ પટેલ તરીકેની ઓળખ આપી રૂપિયા 12.38 લાખના દાગીના ખરીદ્યા બાદ પેમેન્ટ પેટે ચેક આપ્યા હતા, પરંતુ આ ચેક રિટર્ન થતાં દોડતા થયેલા જ્વેલર લખાભાઈ રબારીએ ગાંધીનગર ખાતે તપાસ કરાવતા હેતલ પટેલ નામનું કોઈ નાયબ કલેક્ટર ન હોવાનું જાણવા મળતા સલાબતપુરા પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. આ પ્રકરણમાં પોલીસે ઠગ મહિલા હેતલ ખાનસિંહ ચૌધરી અને તેના પ્રેમી, જેની સાથે તે હાલ લિવ-ઇનમાં રહે છે, તે જીતેન્દ્ર ઉર્ફે જીતુ સેમરાજભાઈ પટેલની ધરપકડ કરી 3 દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. નકલી ડેપ્યુટી કલેક્ટરની ઓળખ આપી લોકો સાથે છેતરપિંડી કરનાર હેતલ પટેલ સામે વધુ એક ગુનો સલાબતપુરામાં નોંધાયો છે. મનપામાં નોકરી આપવાના બહાને આ મહિલા છેતરપિંડી કરતી હતી. આરોપી હેતલે ફરિયાદી પાસેથી 1.40 લાખ પડાવ્યા હતા, તો ફરિયાદીને પાલિકાના ખોટા સહી સિક્કાવાળા લેટરો બનાવીને આપ્યા હતા. આજ હેતલ પટેલ સામે સુરતમાં પણ અગાઉ 3 ગુના નોંધાઈ ચૂક્યા છે. બોગસ મહિલા સામે સુરતમાં 3 ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે.
સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં 2 દિવસ પહેલાં એક ગુનો નોંધવામાં આવ્યો હતો. આ ગુનામાં એક ડેપ્યુટી કલેક્ટર તરીકે પોતાને ઓળખાવી અને છેતરપિંડી કરવાની બાબત સામે હતી, જેમાં પોલીસે વધુ ઇન્વેસ્ટિગેશન હાથ ધર્યું હતું. જે આરોપીઓ છે એ હેતલ પટેલ અને જીતેન્દ્ર ચૌધરી, આ બંને આરોપીઓના પોલીસે પોલીસ કસ્ટડી માટે ડિમાન્ડ કરી હતી અને નામદાર કોર્ટ દ્વારા પોલીસને બે દિવસની પોલીસ કસ્ટડી મળી હતી. આ પોલીસ કસ્ટડી દરમિયાન મીડિયાના મિત્રો મારફતે જે અમે પ્રેસ not અને જે પીસી કરી હતી અને જેને કારણે આ બાબત સામાન્ય જન સુધી પહોંચી શકી હતી, તો તે બાબતે કેટલાક લોકોને આ ન્યૂઝ જોઈને પણ મેસેજ મળ્યો હતો કે આ પ્રકારનો બનાવ સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં બન્યો છે. જે બાદ એક વ્યક્તિ સલાબતપુરા પોલીસ સ્ટેશન આવ્યો હતો અને એણે પોલીસને એવી રજૂઆત કરી હતી કે આમાં જે આરોપી તરીકે જે વ્યક્તિ છે, જે બેન હેતલબેન પટેલ, એણે આ વ્યક્તિ સાથે પણ ખોટું એક સર્ટિફિકેટ આપી અને એની સાથે પણ છેતરપિંડી કરી છે. આ પ્રકારની પોલીસને પ્રાથમિક વિગત આપી હતી. ત્યારબાદ પોલીસે એને વધુ પૂછપરછ કરતાં તેણે આ વ્યક્તિએ જણાવ્યું હતું કે પોતે ત્યાં સલાબતપુરામાં નાની લારી ચલાવે છે અને એને એક અન્ય વ્યક્તિ કે જે દાણા ચણાની લારી ચલાવે છે, એ વ્યક્તિએ આવીને એવી વાત કરી હતી કે આ હેતલબેન પટેલ ગાંધીનગરમાં ડેપ્યુટી કલેક્ટરનો હોદ્દો ધરાવે છે અને એસએમસીમાં તે નોકરી અપાવી શકવાની પોતાની એની ક્ષમતા છે અને એ રીતના એ કેટલાક રૂપિયા લઈ અને નોકરી અપાવી શકશે, એ પ્રકારની વાત દાણાચાણાવાળા વ્યક્તિએ આ ભોગ બનનાર વ્યક્તિને કરી હતી. ત્યારબાદ તેણે આ જે હેતલબેન પટેલ કરીને જે વ્યક્તિ છે એને સાથે મુલાકાત પણ કરી હતી. આ મુલાકાતમાં હેતલબેને એવું જણાવ્યું હતું કે સાફ સફાઈ કરવાવાળાની જો નોકરી જોતી હોય એસએમસીમાં અથવા પટ્ટાવાળાની નોકરી તો 70,000 રૂપિયા થશે. કોઈ સુપર દબાણ હટાવવાના જે સ્કોડ હોય છે અથવા ટીમ હોય છે એમાં સુપરવાઇઝર તરીકે નોકરી જોતી હોય તો 1 લાખ રૂપિયા થશે અને ક્લાર્કની નોકરી માટે 1.5 લાખ રૂપિયા થશે.